આજે રવિવારના રોજ સવારે Fit India Sunday on Cycle Fight Obesity અંતર્ગત આપણા કેબિનેટ મંત્રી મનસુખભાઈ માંડવિયાની અધ્યક્ષતા હેઠળ સવારે ધોરાજીમાં સાયકલ રેલીમાં ઉપસ્થિત રહ્યા. ધોરાજીના વિવિધ માર્ગો પર આ સાયકલ રેલી કાઢવામાં આવી હતી. આજરોજ ધોરાજીના સરદાર ચોક ખાતે Fit India Sunday on Cycle Fight Obesity અંતર્ગત આપણા કેબિનેટ મંત્રી મનસુખભાઈ માંડવિયાની અધ્યક્ષતા હેઠળ મોટી સાયકલ રેલી કાઢવામાં આવી હતી. આ સાયકલ રેલીમાં ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા, રવિભાઈ માકડિયા, વિમલભાઈ કોયાણી, અલ્પેશ ઢોલરિયા જેવા ભાજપના હોદ્દેદાર, કાર્યકરોના આગેવાન, યુવાનો, યુવતીઓ, વૃદ્ધ અને મહિલાઓ, વિદ્યાર્થીઓ આ સાયકલ રેલીમાં જોડાયા હતા. ધોરાજીના સરદાર ચોકથી જેતપુર રોડ, સ્ટેશન રોડ, જીન મિલ રોડ, માતાવાડી રોડ થઈ પછી સરદાર ચોક ખાતે પૂર્ણ કરવામાં આવી. લોકોને પોતાના ફિટનેસ માટે સાયકલ ચલાવવી જોઈએ તેવું જણાવ્યું હતું. આ કાર્યક્રમમાં તમામ લોકો ઉત્સાહિત હતા. ઉમંગભેર સાયકલ રેલીમાં જોડાયા હતા.
મારું નામ રાજવી ડેટારા રાજવી છે. હું યુ- મેરા યુવા ભારત જુનાગઢમાંથી આવેલી છું. અહીંયા અમે ધોરાજીમાં સાયકલ રેલીમાં જોડાયેલા હતા, જેમાં કેબિનેટ મંત્રી મનસુખ માંડવિયા પર હાજર રહ્યા હતા અને જુનાગઢના પોલીસનો પણ ખૂબ જ સપોર્ટ રહ્યો છે અમને. તો અમે પણ અહીંયા સાયકલ રેલીમાં જોડાયા હતા. તમે પણ સાયકલનો યુઝ કરો અને petrol diesel ની બચત થાય તેવું માનવાનું છે.
આ સાયકલ ચલાવવાથી કેવી સ્ફૂર્તિ આવે છે અને કેવો ફાયદો થાય?
હા, સાયકલ ચલાવવાથી ઘણી સ્ફૂર્તિ આવે છે અને શરીરની ઘણી જાતની કસરત પણ થાય છે, જેથી તમે લોકો પણ અઠવાડિયામાં એકવાર રવિવારમાં સાયકલ જરૂર ચલાવવી જોઈએ.
મારું નામ હર્ષદ વાજા છે. અમે જુનાગઢથી ઘણા બધા યુવાનો અહીંયા આવ્યા છીએ. સાથે સાથે અમારી સાથે અહીંયા રાજકોટના પણ યુવાનો છે. આજે સન્ડે ઓન સાયકલ એટલે કે યુવાનો દ્વારા અ, યુવાનો સાયકલનો યુઝ કરે અને બીજા બધા લોકો પણ સાયકલનો યુઝ કરે, જેના દ્વારા બધાનું હેલ્થ અને આરોગ્ય સારું રહે એના માટે સરકાર દ્વારા આ એક સાયકલ મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું છે. અને ઘણા બધા યુવાનો આજે સાયકલ દ્વારા અ, ધોરાજીમાં અમે બધાએ રેલી કરી હતી અને સાથે સાથે આપણે અહીંયા આજે કેબિનેટ મિનિસ્ટર આપણા મનસુખભાઈ માંડવિયા પણ આવ્યા હતા. અ, એમને પણ અમને મળવાનો મોકો મળ્યો અને સાથે સાથે અમે પણ બીજા જે પણ લોકો અ, અમને જોઈ રહ્યા છે એ લોકોને પણ અમે વિનંતી કરશું કે જો થઈ શકે તો તમે પણ મહિના અ, અઠવાડિયામાં એકવાર દર રવિવારે સાયકલનો યુઝ કરજો, જેથી જો સાયકલનો યુઝ કરવાથી આપણી હેલ્થ પણ સારી રહેશે અને સાથે બીજા પણ ઘણા બધા ઘણા બધા બેનિફિટ સાયકલ ચલાવવાના છે. તો અમે બધા તો આજે સાયકલ ચલાવી છે અને અમે પણ એવો પ્રણ લીધો છે, અમે પણ બને એટલો વધારે યુઝ સાયકલનો જ કરશું. તો તમને પણ વિનંતી કરીએ છીએ કે તમે પણ થઈ થઈ શકે તો વધારે વધારે સાયકલનો જ યુઝ કરજો. Thank you.
Sunday on cycle આખા દેશની અંદર એક મુવમેન્ટ બની ચૂકી છે. ફિટ ઇન્ડિયા તહેત ચલાવવામાં આવી- આવી રહેલી સન્ડે ઓન સાયકલની અંદર આ રવિવારે થીમ હતી સોસાયટીના મંડળો દ્વારા સન્ડે ઓન સાયકલ થાય. ગઈકાલ સુધી ફિટ ઇન્ડિયા પ્લેટફોર્મ પર છ હજારથી વધારે સ્થાનો પર દેશમાં વિવિધ સોસાયટીના મંડળો દ્વારા સન્ડે ઓન સાયકલનું આયોજન કરવામાં આવ્યું છે. આટલી મોટી સંખ્યાની અંદર લોકો સાયકલ સાથે જોડાઈ રહ્યા છે. લોકો સ્વસ્થ રહેવા માટે ફિટ ઇન્ડિયા મુવમેન્ટ સાથે જોડાઈ રહ્યા છે.
લોકો પોલ્યુશનના સોલ્યુશન માટે ફિટ ઇન્ડિયા મુવમેન્ટ સાથે જોડાઈ રહ્યા છે, સન્ડે ઓન સાયકલ સાથે જોડાઈ રહ્યા છે. દેશની જનતા સ્વસ્થ રહેવા માટે ફિટ ઇન ઇન્ડિયા મુવમેન્ટ યાની કે સન્ડે ઓન સાયકલ સાથે જોડાઈ રહ્યા છે. ચાલો, આજે ધોરાજીના રસ્તાઓ પર સન્ડે ઓન સાયકલના માધ્યમથી આપણે સંદેશ આપીએ કે સૌ સપ્તાહમાં એક વખત એક કલાક સાયકલિંગ કરીને સ્વયંને ફિટ રાખે, સમાજને સ્વસ્થ રહેવા માટે, ફિટ રહેવા માટે સંદેશ આપે. એ સંદેશ દ્વારા જનતા આ માસ મુવમેન્ટ સાથે જોડશે.
Bureau report, S nine news, Dhoraji.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.